દેહવ્યાપાર માટે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવી દેહવ્યાપાર ચલાવનાર દલાલ ગ્રાહકના સંચાલકને પકડી પાડતી Udhna police surveillance team. Police commissioner Surat શહેર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન નાઓના સૂચના અને માર્ગદર્શનની હેઠળ police inspector A N Desai તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેહવ્યાપારનો ધંધો ચલાવનાર સંચાલક, દલાલ, ગ્રાહકોને શોધી કાઢવા માટે માર્ગદર્શન આપ્યું હોય. Police sub inspector H J Machchhar સર્વેલન્સના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વીબી ગોહિલ બાતમી હકીકતને આધારે જિગ્નેશ લખાણી, જમાલ શેખ નામના બંને ઇસમો બહારથી છોકરીઓ બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસેથી પૈસા મેળવી ઉધના પ્રભુનગર યામાહા શોરૂમની પાછળ પ્લોટ નંબર એકના પ્રથમ માળે દેહ વ્યાપારનો ધંધો કરે છે અને પ્રવૃત્તિ ચાલે છે, જેને આધારે સંચાલક જિગ્નેશ અરવિંદભાઈ લખાણી, નૂરજમાલ શેખ, હકીમ શેખ, સકોર એનામુલહાર ઉંમર ચોવીસ અને અફતારુદ્દીન અબ્બાસુદ્દીન મૌલા રાજ્ય પશ્ચિમ બંગાળ અને ગ્રાહક આરિફ આલમ ખાન ઉંમર ઓગણત્રીસ, રહેવાસી પ્રભુનગર, ઉધના, સુરત, મૂળ વતન ગામ ગિદમારી, હટિહાર, રાજ્ય બિહારને ભોગ બનનાર લલનાઓ, જે પૈકી એક બાંગ્લાદેશી મહિલા જે પાસપોર્ટ વિઝાથી ભારતમાં આવી હોય તેને પકડી પાડી દેહ વ્યાપારનો ધંધો નહીં કરવા કાઉન્સેલિંગ કરી મુક્ત કરાવી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી છે.